આપનો પરિચય?
મેઘાદર્શ દવે, દર્શોનાથ એક્ઝિબિશનની ઓર્ગેનાઇઝર. નડિયાદમાં અમે આ- આજે અને કાલે એક્ઝિબિશન રાખ્યું છે બાજખેડાવાળા હોલમાં, સંતરામ મંદિરની એક્ઝેક્ટ પાછળ. અમે રેગ્યુલરલી એક્ઝિબિશન કરતા રહીએ છીએ. આ અમારું અઠ્યાવીસમું એક્ઝિબિશન છે અને જે લેડીઝ ઘરેથી બિઝનેસ કરતી હોય એને અમે બહાર લાવવા માટે, એ લોકોના બિઝનેસના સપોર્ટ કરવા માટે અમે લોકો નોમિનલ પ્રાઇસમાં એક્ઝિબિશન રાખીએ છીએ અને એમને સપોર્ટ કરીએ છીએ.
કઈ કયા પ્રકારનો બિઝનેસ હોય છે આ?
લેડીઝ વેર હોય, જેન્ટ્સ વેર હોય, જ્વેલરી હોય છે, હેન્ડમેડ પ્રોડક્ટ્સ હોય છે અને આજે પણ હોમ ડેકોર ને એવું બધું નવું નવું પ્રોડક્ટ્સ વધારે આવેલી છે.
અને કુલ કેટલા સ્ટોલ હોય છે અને કઈ પ્રકારની બહેનો આવે?
અત્યારે અહીંયા આગળ પિસ્તાલીસ સ્ટોલ છે.
કયા પ્રકારની બહેનો આવે છે?
બધી જ જે ઘરેથી કામ કરતી હોય એ બધી જ લેડીઝો આવે છે. હેન્ડમેડ જ્વેલરી વાળી આવે છે, હેન્ડ હોમ ડેકોર ને બધું કરે છે એવી રીતે.
તે કોના દ્વારા ઉદઘાટન કરવામાં?
અ, પરી શાસ્ત્રી પરીક્ષિત દવે અને પ્રેમલભાઈ, ઇન્ફ્લુએન્સર પ્રેમલભાઈ.
તો મહિલાઓનો શું સંદેશો?
હું એવું જ કહું છું કે તમે થોડો હિંમત કરીને આગળ આવો અને આવી રીતે સ્ટોલ્સ રાખીને તમારો બિઝનેસ કરો તો પબ્લિકને પણ ખબર પડે કે તમે શું બિઝનેસ કરો છો, એટલે તમારા ઘર સુધી પબ્લિક પહોંચે, તમારી પ્રોડક્ટને ડિસ્ક્લેબર કરે.